પોતાની જાતને દાસ માની અને પોતાના ઈષ્ટના કહેવા પ્રમાણે, ઈષ્ટ જો ઘણા ઘણા લોકો એમ કહે કે ભાઈ અમારા સદગુરુ હવે આ ધરા પર નથી, અમે જેની કંઠી બાંધી હતી એ સદગુરુ ધરા પર નથી, તો અમારે શું કરવું? બોલે ભલે સદગુરુ ધરા પર નથી, પણ એના વચનો વાક્યો એ તો છે ને ધરા પર. હા, અત્યારે અત્યારે શું થાય કે અમારા સદગુરુ નથી ને એટલે તમે બીજાને કોઈને કહે તમે મારા સદગુરુ બની જાઓ. ના સાહેબ, આવું બધું ઉતાવળ કરવાની જરૂર નથી. ભલે સદગુરુ સદેહ નથી, ગુરુ, અને મેં ગઈકાલે પણ કીધું હતું, ગુરુ દેહ નથી, ગુરુ તત્વ છે. નાસ્તિ તત્વમ ગુરોર પરમ. એના વાક્યો, એના વિચારો, જ્યારે તમારી સાથે એ હતા ત્યારે એમણે તમને શું શું ઉપદેશ આપ્યો છે એ બધું યાદ રાખવું જોઈએ માણસે. આ દાસ્ય રતિ છે. હા, દાસ્ય રતિ. પછી બીજી રતિ ઉદ્ધવે જોઈ ગોપીઓમાં, અને વિશેષ કરી અને યશોદાજીએ જે પ્રેમ બતાવ્યો ઉદ્ધવને કૃષ્ણ પ્રત્યેનો, એમાં ઉદ્ધવજીને એક રતિ મળી. બીજે બીજો અગ્નિ પ્રગટ થયો અથવા તો બીજું અમૃત ઉદ્ધવજીને મળ્યું. ઈ છે પહેલી દાસ્ય રતિ, બીજી છે વાત્સલ્ય રતિ. વાત્સલ્ય એટલે કેમ આપણે નાના પર વાત્સલ્ય હોય ને, હા, નાના સાથે જે પ્રેમ કરવામાં આવે ને એને વાત્સલ્ય કહેવાય. જે જેવી રીતે મા દીકરા સાથે પ્રેમ કરે. ઈશ્વર સાથે સંબંધ બાંધવામાં વાત્સલ્ય રતિ પણ બહુ ઉપયોગી છે. મેરા મેરા વો નિવેદન યાદ રખના, મેરે મેરે રામ, તંતુ તૂટના નહીં ચાહીએ. તાર જે જોડાયેલો છે ને वो તૂટના નહીં ચાહીએ. નહીં. વાત્સલ્ય, કૌશલ્યાજીએ ભગવાન રામને દીકરા તરીકે પ્રેમ કર્યો છે. અને અને મેં મેં સાંભળ્યું પણ છે કે કૌશલ્યાજીએ એમ પણ કીધું કે ભગવાન તમે ભગવાન છો, તમારી માયા આ જગતમાં બધું જ ભૂલાવી દે, પણ મારી પર કૃપા કરજો, તમે મારા દીકરા બનીને આવો, વાંધો નહીં, પણ તમારી માયા મને સ્પર્શ ન કરે. વાત્સલ્ય, એક મા દીકરાને પ્રેમ કરે, એક બાપ પોતાના દીકરાને પ્રેમ કરે. એ અર્થમાં તમે ઈશ્વરને પ્રેમ કરી શકો, છૂટ છે. બસ.
પૂનાથી કોણ આવ્યું છે અહીંયા? પૂના, તમે બેન પૂનાથી આવ્યા છો? પૂનામાં રહો છો ને? હા. ક્યાં રહો છો પૂનામાં? ઓકે. તમે પૂનામાં એક મંદિર છે, દગડુ શેઠ હલવાઈ. દર્શન તો બધાએ કર્યા હશે. કોણે કોણે કર્યા છે? ગણપતિજીનું મંદિર છે દગડુ શેઠ હલવાઈ. ભગવાન, ભગવાનનું નામ જ શું છે? હા, તમે એની સ્ટોરીમાં ગયા ક્યારે? એક હલવાઈ હતા દગડુ શેઠ, એના દીકરા નહોતા. હા, દીકરા નહોતા. સંતો પાસે જાય કે મને દીકરો થાય એટલા માટે કંઈક કરો, કંઈક કંઈક ઉપાય બતાવો. બહુ બધા પ્રયાસો કરવા છતાં એ થયું નહીં. અને એક સંતે કીધું કે દીકરો આવશે તો પણ એક દિવસ ગુજરી જશે, યા તો દીકરો જન્મશે તો કાં તો એ ગુજરી જશે ને કાં તો એને મૂકીને તમારે જતું રહેવું પડશે. વિયોગ તો ક્યારે પણ થશે ને. હા, તો એ સંતે એમ કીધું કે કામ કરો ને, દીકરો માંગવા કરતા ગણપતિને જ દીકરો માની લ્યો ને સાહેબ, જેથી કોઈ દિવસ તમને વિયોગ ન થાય. અને એ દંપતીએ એ ગણપતિ જે સ્થાપના જે થઈ ને એ દીકરા તરીકે થઈ. હા, દીકરા તરીકે થઈ સાહેબ. વાત્સલ્ય રતિ, બસ આનું નામ છે વાત્સલ્ય રતિ. વત્સલ એટલે કે જેમ દીકરો દીકરા પર મા બાપનો પ્રેમ હોય કે એમ ઈશ્વર પર પ્રેમ જાગે. દેવહૂતિ માએ કપિલ ભગવાન, ખબર છે ભગવાન કપિલ કોણ છે? પગે લાગ્યા છે દેવહૂતિ માં. લ્યો ને, એક દીકરાને માં પગે લાગે કેવું લાગે? હે, પણ છતાં અમારા ભાગવતમાં દીકરાને પગે લાગ્યા. ભગવાન કપિલ પણ ધ્રુજી ગયા. ભગવાન કપિલે કીધું કે માં શું કરો છો તમે? મને પગે લાગો એ યોગ્ય છે? હું તમને પગે લાગુ, તમે મારી માં છો, હું તમને પગે લાગુ એ યોગ્ય છે, તમે મને શું કામ પગે? ત્યારે દેવહૂતિ માએ કહ્યું છે ભગવાન કપિલને કે છોરું સમજીને નહીં, સદગુરુ સમજીને પગે લાગુ છું. યે હે વાત્સલ્ય રતિ. કુંતાજીના ભત્રીજા છે ભગવાન કૃષ્ણ. હા, કુંતાજીના સંબંધમાં તો ફઈ મોટા ને કે ભત્રીજો મોટો? આપણે આજે પણ સંબંધમાં ફઈ મોટી કે ભત્રીજા મોટા? ફઈ મોટી રે, તો પગે કોને લાગવું જોઈએ? ભત્રીજાએ. પણ અમારા ભાગવતમાં જ્યારે ભગવાન કૃષ્ણ હસ્તિનાપુરથી જ્યારે દ્વારિકા જતા હતા અને રસ્તામાં કુંતાજી મળ્યા, ત્યારે કુંતાજી જેવો રથ પગ રથમાંથી પગ બહાર મૂક્યો અને આ મહિલા ચરણમાં પડી ગઈ. यह है વાત્સલ્ય રતિ. વાત્સલ્ય રતિ કા અર્થ હૈ ઈશ્વરને ઈશ્વર ઈશ્વર જ છે, પરિચય છે કે આ ભગવાન છે, છતાં એને દીકરો માનવો. યહ વાત્સલ્ય રતિ. ઉદ્ધવે આ જોયું, ये देखा.